19 લોકોના પરિવારની મંજૂરી લીધા વગર જ સીધે સીધા ઓપરેશન કરી દેવામાં આવે છે. 2 લોકો મૃત્યુ પામે છે. કોઈ પણ પ્રકારની સહી કે મંજૂરી લીધા વગર હોસ્પિટલ આખે આખું આ કારસ્તાન રચી નાખે છે. આ વિવાદિત હોસ્પિટલ પહેલીવાર નહીં, બીજી વાર વિવાદોમાં આવી છે. ત્યારે ખરેખર આશ્ચર્ય ત્યારે થાય જ્યારે ખબર પડે કે આ વિવાદોથી ઘેરાયેલી ખ્યાતિ હોસ્પિટલને આપણા આરોગ્ય મંત્રી rushikesh patel દ્વારા એવોર્ડ આપવામાં આવ્યો છે, એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યો છે. ખરેખર આ સાંભળી અને આ જોઈને એક સવાલ જરૂર અને ચોક્કસથી ઊભો થાય કે આવી હોસ્પિટલોને કોણ છાવરી રહ્યું છે? આવી હોસ્પિટલોના માથે કોનો હાથ છે? શું ભાજપના આકાઓ આવી હોસ્પિટલોને માથે પોતાનો હાથ મૂકી રહ્યા છે? શું ભાજપના આકાઓની રહેમ નજર હેઠળ આવી હોસ્પિટલો બેફામ બની રહી છે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વિવાદોથી સપડાયેલી Khyati Hospital પહેલીવાર વિવાદોમાં નથી આવી. આ પહેલા પણ એક કારસ્તાન સામે આવ્યું હતું, જેમાં એક કિશોરનું મૃત્યુ થયું હતું. ફરી એકવાર Khyati Hospital વિવાદોમાં આવી છે, પરંતુ આ વખતે ખૂબ જ મોટો કાંડ સામે આવ્યો છે. 19 લોકોના પરિવારની મંજૂરી લીધા વગર જ ઓપરેશન કરી દેવામાં આવે છે. કડીના બોરીસણા ગામે કેમ્પ રાખવામાં આવે છે, જ્યાંથી સીધે સીધા લોકોને ડોક્યુમેન્ટ્સ લઈ હોસ્પિટલે આવવાનું કહે છે અને જેમાં તેમની મંજૂરી વગર, તેમને ખબર નહોતી, તેમના ઓપરેશન કરી દેવામાં આવે છે. 2 લોકો જે તંદુરસ્ત હતા, ચાલતા ફરતા લોકો મૃત્યુ પામે છે. પરિવાર લોકો ત્યાં જઈ હોબાળો મચાવે છે, ત્યારે આ વાત મીડિયા સમક્ષ પહોંચે છે. પરંતુ એવી તસવીરો હવે સામે આવી છે જે આપણને ચોંકાવી દે. આટલી વિવાદોથી ઘેરાયેલી ખ્યાતિ હોસ્પિટલને આખરે એવોર્ડ શેનો આપવામાં આવ્યો? જ્યારે આ હોસ્પિટલ આટલી વિવાદોથી ઘેરાયેલી છે, સારું કામ કયું થયું કે આપણા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે એ ખ્યાતિ હોસ્પિટલને એવોર્ડ આપવામાં આવ્યો? તમે જોઈ શકો છો ઋષિકેશ પટેલના હસ્તે કઈ રીતે ખ્યાતિ હોસ્પિટલને એવોર્ડ આપવામાં આવ્યો છે. કાર્તિક પટેલ ત્યાંના માલિક છે, જેમને rushikesh patel દ્વારા ખ્યાતિ હોસ્પિટલનો એવોર્ડ આપવામાં આવ્યો છે. અહીં આ તસવીર અત્યારે ખૂબ જ ચર્ચાનું કેન્દ્ર બની છે. rushikesh patel ફરી એકવાર વિવાદોમાં, ચર્ચાઓમાં આવ્યા છે ખ્યાતિ હોસ્પિટલના વિવાદને લઈને. ત્યારે એક બીજી તસવીર પર, બીજા એક તસવીર પર પણ નજર કરીએ, આ ફોટા પર નજર કરીએ, જેમાં ખ્યાતિ હોસ્પિટલનું ઉદ્ઘાટન હતું અને તે પણ ભાજપના નેતા દ્વારા કરવામાં આવ્યું છે. તસવીર છે ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો આરંભ.
આ તસવીર છે નવ gujarat સમયનું, આ કટિંગ છે, નવ gujarat સમય છે એ પેપરનું આ કટિંગ છે, જેમાં લખ્યું છે, રાજ્યસભાના સાંસદ સભ્ય અને ભાજપના આગેવાન નરહરી અમીનના હસ્તે ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો આરંભ થયો હતો. આ પ્રસંગે ભાજપના વરિષ્ઠ નેતા બાબુભાઈ જે પટેલ સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. ખ્યાતિ ફાઉન્ડેશને આ તસવીર જે છે તે પોસ્ટ કરી છે. ત્યારે સવાલ એક જ થાય છે, ભાજપના નેતાઓ તેના ઉદ્ઘાટન સમયે પણ હાજર રહ્યા. ભાજપ નેતા આરોગ્ય મંત્રી rushikesh પટેલના હસ્તે તેને એવોર્ડ પણ આપવામાં આવ્યો. સવાલ એ જ થાય છે કે આટલા વિવાદોથી ઘેરાયેલી આ ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને આખરે એવોર્ડ કેમ? અત્યારે ફરી એકવાર જ્યારે વિવાદોમાં આવી છે, આટલા લોકોના જીવ જ્યારે જોખમમાં મુકાયા છે, ત્યારે સવાલ લોકો કરી રહ્યા છે કે ભાજપ નેતાઓની સંડોવણી સામે આવી છે. શું આ ભાજપના નેતાઓનો હાથ ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ પર હતો? અત્યારે PMJAY યોજના હેઠળ ગરીબોને લૂંટવા, જે સરકાર ગરીબોની મદદ માટે PMJAY યોજના લાવી છે, ત્યારે લોકો આ હોસ્પિટલો પ્રાઇવેટ જે મોટી મોટી છે તે આ PMJAY યોજનાનો ગેરલાભ ઉઠાવતી હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. આ સૌથી મોટો કાંડ કહેવાય કે જે સરકાર ગરીબોના કલ્યાણ માટે યોજના બનાવે છે, સરકાર ગરીબોનું સારું થાય, તેમને મફતમાં સુવિધાઓ મળી રહે તે માટે આ યોજનાને અમલમાં મૂકી છે, ત્યારે આ પ્રાઇવેટ હોસ્પિટલ વાળાઓને ગરીબોની દરકાર સુદ્ધા નથી કે ગરીબોના કલ્યાણ માટે જ્યારે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે ત્યારે ગરીબોના જ આ યોજના હેઠળ હવે જીવ લેવાઈ રહ્યા છે. આ જીવ પણ કોના હાથે? શું આ ભાજપના બેરહેમ નેતાઓ જે છે તે આવા હોસ્પિટલોને છાવરી રહ્યા છે તેમની માટે? કારણ કે મોટી હોસ્પિટલ આ ભાજપના નેતાઓના હાથે ઉદ્ઘાટન તો થયું, પરંતુ સવાલ એ જ છે કે એવોર્ડ rushikesh પટેલના હસ્તે આપવામાં આવ્યો છે. આ તસવીર અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. લોકો સવાલ પૂછી રહ્યા છે કે શું આરોગ્ય મંત્રી rushikesh patel આ 19 લોકોને ન્યાય અપાવી શકશે ખરા? એ બે લોકો જે મૃત્યુ પામ્યા છે તેમના પરિવારને ન્યાય અપાવી શકશે ખરા? કારણ કે તેઓ ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના માલિક સાથે ઊભા છે, તેમને એવોર્ડ આપી રહ્યા છે, ત્યારે કડીના બોરીસણા ગામના લોકોની નજરમાં આ તસવીર ચોક્કસથી આવશે. આ ચિત્ર તેમના મગજમાં ફરશે કે rushikesh patel તો ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના માલિકની સાથે ઊભા હતા, તો rushikesh patel તમે આ કેસમાં તપાસ કરાવજો, તટસ્થ તપાસ કરાવજો. માન્યું તમારી સરકાર તપાસ કરશે જ, પરંતુ તટસ્થ તપાસ કરાવજો, કારણ કે કડીના બોરીસણા ગામના લોકો તમારું આ ચિત્ર જે તમે ઊભા છો, આ ફોટો જોશે કે તમે ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના માલિકને ઓળખો છો, તમે એવોર્ડ આપ્યો છે, તમે પણ શંકાના દાયરામાં આવશો. તેમને લાગશે કે ના, મંત્રીજીએ તટસ્થ તપાસ કરી, જો તમે કરાવી હશે તો તમે તટસ્થ તપાસ કરી એ 19 લોકોને ન્યાય અપાવજો ખરા. એ બે લોકો જે ચાલતા ફરતા મૃત્યુ પામ્યા છે ખ્યાતિ હોસ્પિટલના પાપે, તેમને પૈસા કમાવવાની ઘેલછામાં તેમને ન્યાય અપાવજો ખરા. આ khyati hospital વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી પણ કરાવજો ખરા. ત્યારે સોશિયલ મીડિયામાં અત્યારે આ ફોટોઝ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ખ્યાતિ હોસ્પિટલના માલિકને એવોર્ડ આપવામાં આવ્યો છે. તે ફોટો અત્યારે સોશિયલ મીડિયામાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. ભાજપના નેતાઓના હસ્તે આ હોસ્પિટલનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું. ત્યારે બીજા કેટલા ભાજપ નેતાઓનો ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ પર હાથ છે, રહેમ નજર છે, તે તો ખબર નહીં, કારણ કે આવી હોસ્પિટલો જ્યારે પણ વિવાદમાં આવતી હોય છે, અનેક કાંડ જે પાછળના છે તે પણ સામે આવતા હોય છે અને ખુલતા હોય છે. ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બીજી વાર ચર્ચાઓમાં અને વિવાદમાં આવી છે. ત્યારે સવાલ લોકો એક જ કરી રહ્યા છે કે શું ભાજપના આકાઓ આવી હોસ્પિટલને છાવરી રહ્યા છે? આ ચિત્ર અત્યારે ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ ફોટો, તેને લઈને તમારું શું માનવું છે? શું આપણા આરોગ્ય મંત્રી rushikesh patel આ કેસમાં તટસ્થ તપાસ કરી શકશે ખરા? કારણ કે જ્યારે પણ મોટા કાંડ સામે આવે અને ભાજપ નેતાઓના નામ ન આવે અથવા કંઈક ને કંઈક કનેક્શન ન જોડાયેલું હોય એવું બનતું જ નથી. કેમ આ ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની એવી હિંમત પણ થઈ કે તેમના પરિવારની પરવાનગી લીધા વગર જ, સહી લીધા વગર જ ઓપરેશન કરી દીધા, એ પણ સવાલ બને છે. આટલી મોટી હોસ્પિટલ છે, તેમને કઈ રીતે કાયદો કહે છે તે રીતે ચાલવું જોઈએ, પરંતુ તેમની હિંમત કેમ થઈ? શું તેમને લાગતું હશે કે આ જે નેતાઓ છે તે તેમને બચાવી લેશે? શું તેમના પર કોઈની રહેમ નજર હશે જેથી તેમની હિંમત ખુલી ગઈ કે આ કામ કરી નાખીએ?
जैसे ही आरोग्य विभाग के संज्ञान में आया कि ऐसा कुछ घटना हुआ है, एक मल्टी स्पेशलिटी हॉस्पिटल की ओर से एक मेडिकल कैंप का आयोजन करके उस गांव से करीबन 17 जितने पेशेंट वहां की भी परमिशन के बिना किया, परमिशन के साथ किया, जो कार्डियक स्टेंट रखने का और एंजियोग्राफी एंजियोप्लास्टी किया।
થોડું અંદર રાખ ભદુરિયા. ભદુરિયા લાય. એ થોડું નીચું રાખો ને gujarat.
उसकी वजह से 2 मौत भी हुए, थोड़े अभी भी हॉस्पिटल के अंदर है। लेकिन ये पूरी घटना एक गंभीर प्रकार की एक गुनाहित घटना है। मैं मानता हूं कि इसके लिए कड़े से कड़े कदम लिए जाएंगे। आज जो बैठक है उसमें जो हमने साफू से टीम भेजी थी, PMJAY से जो टीम गई थी और दूसरे भी हमारे कार्डियोलॉजिस्ट भी गए थे, वो पूरा क्या ब्यौरा लेके आए हैं, उसके उपरांत क्या कार्यवाही हो सकती है लीगल तौर पे, और साथ में जो प्रोसिक्यूशन की बात है, क्योंकि ये पूरे की पूरी घटना ऐसी एक घटना है कि जहां पर केवल उसको हम निग्लिजेंसी नहीं बोल सकते, सोच समझ के की
સાહેબ, એક હાથે બૂમ પકડી યાર.
લે અક્ષય.
गई हुई ये घटना लग रही है।
સવાલો અનેક ઊભા થાય છે. આખરે 19 લોકોના મંજૂરી વગર જ ઓપરેશન કરી દેવામાં આવ્યા છે. 2 લોકો જે ચાલતા ફરતા તંદુરસ્ત લોકોના મૃત્યુ થયા છે. હોસ્પિટલમાં હંગામો અને હોબાળો પણ મચ્યો. અત્યારે Khyati Hospital ખૂબ જ ચર્ચાઓમાં છે. આ ફોટો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. લોકો ચર્ચાઓ કરી રહ્યા છે અને લોકો સવાલ પણ પૂછી રહ્યા છે કે આ 19 લોકોને ન્યાય ક્યારે મળશે? મંત્રી ઋષિકેશ સાહેબ, તમને પણ સવાલ કે આ 19 લોકોને ન્યાય ક્યારે અપાવશો? અને વિનંતી કે તટસ્થ તપાસ કરાવી 19 લોકોને ન્યાય ચોક્કસથી અપાવજો. આ અહેવાલ વિશે તમારું શું માનવું છે? શું મંત્રી rushikesh patel આ કેસમાં તટસ્થ તપાસ કરાવી 19 લોકોને ન્યાય અપાવી શકશે ખરા? તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.